એટલે પેલો રાજકુમાર રોજ એમ કે અહીં ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનું અલગ આટલા બધા ભેગા કરીને 800 કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ઢોઢિયાર મધ્યપ્રદેશમાં રેલી કાઢી કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા ચૈતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારી વાતમાં તથ્ય છે ખરું? યુવાનો, તમે સમજો બધા.
ભીલ પ્રદેશના મુદ્દે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ થઈ રહી છે. આદિવાસી વિસ્તારના નેતાઓ સતત ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. ચૈતર વસાવા જે ભીલ પ્રદેશની માંગ કરતા હતા એ અત્યારે જેલમાં છે. વિશ્વ આદિવાસી દિવસ હમણાં થોડા સમય પહેલા જ ગયો છે અને ફરી એકવાર ગુજરાતમાં ભીલ પ્રદેશના મુદ્દે ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર જે આદિવાસી વિસ્તારોમાં ફરતા હોય છે, આદિવાસી વિસ્તારોમાં એમના જ્યારે કાર્યક્રમ હોય છે ત્યારે સતત ભીલ પ્રદેશ અને આદિવાસી યુવાનોને કોઈ ગેરમાર્ગે દોરતા હોય એની વાત કરતા હોય છે. પંચમહાલમાં કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ઘણી બધી વાતો કરી. એમની જે સ્પીચ હતી એ સ્પીચમાં આદિવાસીઓએ કેવી રીતના આગળ વધવાનું છે, શિક્ષણમાં આદિવાસીઓએ શું કરવાનું છે, યુવાનોને ઘણી બધી સલાહ આપી અને વચ્ચે ભીલ પ્રદેશની પણ વાત કરી. એમણે કહ્યું કે એમપીથી કોઈ એમ કહે છે કે અહીંયા ભીલ પ્રદેશ બનશે તો અમે આને એની રાજધાની બનાવીશું. ચૈતર વસાવા અહીંયાથી એવું કહે છે કે કેવડિયાને રાજધાની બનાવીશું. આ બધાની વચ્ચે બધા પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે, આદિવાસીઓનું આમાં કંઈ જ કલ્યાણ નથી. આવી વાત એમણે જાહેર મંચ પરથી કરી, ચૈતર વસાવાનું નામ દઈને કરી. ચૈતર વસાવા અત્યારે જેલમાં છે. છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે આદિવાસીઓ સાથે જે અત્યારે થઈ રહ્યું છે, જો અમને અમારો પ્રદેશ આપી દેવામાં આવશે તો પછી અમે અમારા ન્યાય માટે, અમારા હક માટે જાતે જ બધું કરીશું. તે આદિવાસી જ શાસન ચલાવશે અને આદિવાસી જ બધું કરશે. ભીલ પ્રદેશની માંગ આમ તો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે. એ બધાની વચ્ચે જ્યારે ચૈતર વસાવા જેલમાં છે ત્યારે એમનું નામ લઈને કુબેર ડિંડોરે શું કહ્યું તે સાંભળો.
અહીંયા કેટલાક લોકો આ ભીલ પ્રદેશમાં ઝંડા લઈને નીકળ્યા તો રસ્તામાં આવતો હતો ત્યારે અહીંયા મને મળ્યા, જે નરેટિવ ફેલાવવામાં આવે ભીલ પ્રદેશ, એટલે પેલો રાજકુમાર રોજ એમ કે અહીં ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનું અલગ આટલા બધા ભેગા કરીને 800 કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ઢોઢિયાર મધ્યપ્રદેશમાં રેલી કાઢી કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા ચૈતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારી વાતમાં તથ્ય છે ખરું? યુવાનો, તમે સમજો બધા. પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી રહ્યા.